મિત્રો, આ વર્ષની સૌથી મોટી એકાદશી મોહિની એકાદશી છે. આ વખતે મોહિની એકાદશીના દિવસે તમને અનેક પ્રકારના શુભ યોગો જોવા મળશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ વખતે ખૂબ જ શુભ યોગો મળી રહ્યા છે. વૈશાખ શુક્લ એકાદશી તિથિ 18 મે 2024ના રોજ સવારે 11:30 વાગ્યા મિનિટ શરૂ થશે અને વૈશાખ શુક્લ એકાદશી તિથિ 19 મે 2024ના રોજ બપોરે 1:50 સમાપ્ત થશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ વખતે ખૂબ જ શુભ યોગો મળી રહ્યા છે. વૈશાખ શુક્લ એકાદશી તિથિ 18 મે 2024ના રોજ સવારે 11:30 વાગ્યા મિનિટ શરૂ થશે અને વૈશાખ શુક્લ એકાદશી તિથિ 19 મે 2024ના રોજ બપોરે 1:50 સમાપ્ત થશે. પરંતુ અહીં અમે તમને જણાવવા માંગીએ છીએ કે ઉદયા તિથિ અનુસાર 19 મે 2024ના રોજ મોહિની એકાદશી વ્રત રાખવામાં આવશે. આવી સ્થિતિમાં આ વિડીયોમાં દર્શાવેલ ઉપાયો આ દિવસે અવશ્ય કરો. આટલા પૈસાનો વરસાદ થશે. જો તમારા પૈસા ઘરમાં ન રહે, પરિવારમાં પરેશાનીઓ વધી રહી હોય અને ઘરમાં કે તમારી આસપાસ નકારાત્મકતાનું વાતાવરણ સર્જાય અથવા તમે જે પણ કામ કરો તેમાં નિરાશા અનુભવો તો મિત્રો, દુઃખી ન થાઓ. કારણ કે આ વખતે આ મોહિની એકાદશી પર જો તમે તુલસીની માટીથી આ માત્ર અસરકારક ઉપાય કરશો તો તમારા બધા દુઃખો નાશ પામશે. મિત્રો, લગભગ 400 વર્ષ પછી આવી તક આવી છે જ્યારે વર્ષની સૌથી મોટી એકાદશી મોહિની એકાદશીના દિવસે ત્રણ સૌથી મોટા યોગ રચાઈ રહ્યા છે, જે કુબેર યોગ, ધનલક્ષ્મી યોગ અને ગજ કેસરી યોગ છે, જે આ દિવસને ધાર્મિક દૃષ્ટિકોણથી ખૂબ જ દૈવી અને દુર્લભ માનવામાં આવે છે. તેથી જો તમે તુલસી સંબંધિત આ ઉપાય ચૂપચાપ કરશો તો તમારું ભાગ્ય એવી રીતે ચમકશે કે તમને વિશ્વાસ પણ નહીં થાય. મિત્રો, તમારું ભાગ્ય કોણ બદલશે તે જાણવા માટે વિડીયો અંત સુધી જોજો. અને મિત્રો, જો તમે પણ તમારા જીવનમાં મહાલક્ષ્મી અને શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદ મેળવવા માંગતા હો, વિડીયોને લાઈક કરવાનું અને જય શ્રી લખવાનું ભૂલશો નહીં. મિત્રો, મોહિની એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિ તમામ પાપોમાંથી મુક્તિ મેળવે છે અને તેથી જ પતિ પત્ની બંને સાથે મળીને આ વ્રતનું પાલન કરે છે તો વ્યક્તિને સુખ, સમૃદ્ધિ, સંપત્તિ પ્રાપ્ત થાય છે. મોહિની એકાદશીને શુભ કાર્યો કરવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. પાપોની માફી મળે છે અને સમસ્યાઓથી છુટકારો મળે છે. મિત્રો, ચાલો જાણીએ તુલસીના મૂળની માટીના ચમત્કારી ઉપાયો. મિત્રો, તુલસી માત્ર એક છોડ જ નથી, પરંતુ તુલસી એક દેવી પણ છે. સનાતન ધર્મમાં તુલસી ગાય અને પવિત્ર નદીને માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે. જેમ ગંગાને માતા કહેવામાં આવે છે, તેવી જ રીતે તુલસીને તુલસીના દરેક પાનમાં ભગવાન વિષ્ણુનો વાસ માનવામાં આવે છે. આ ધરતી પર જે પણ દેવતાઓ મનુષ્ય સ્વરૂપે પ્રગટ થયા છે તે ઘરમાં તુલસીની પૂજા અવશ્ય કરે છે. આધ્યાત્મિક સુખ, શાંતિ અને આર્થિક સમૃદ્ધિ આપમેળે જ આવે છે. બસ દરરોજ સવારે તુલસીના દર્શન કરવાથી તમારો આખો દિવસ સારો જાય છે.
જ્યારે પણ તમે સવારે ઉઠો ત્યારે તુલસીના છોડને જોવું જોઈએ અને સવાર સાંજ તુલસીની પૂજા કરવાથી દરેક પાપનો નાશ થાય છે. તમામ તીર્થસ્થાનોનું ધામ ગણાય છે. તુલસી છોડમાં દેવી લક્ષ્મીનો વાસ માનવામાં આવે છે. તેના દરેક ભાગમાં કૃષ્ણનો વાસ માનવામાં આવે છે. મિત્રો, બજરંગ બલીનો એક ભાગ માનવામાં આવે છે અને ભગવાન વિષ્ણુ, કૃષ્ણ, ભગવાન શ્રીરામ અને હનુમાનજીને તુલસીના પાન વગર ભોગ ચડાવવામાં આવતું નથી અને એવા કોઈ પણ પ્રસાદને સ્વીકારતા નથી કે જેમાં તુલસી ન હોય. મિત્રો, વેદ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે જે ઘરમાં તુલસીનો છોડ લગાવવામાં આવે છે તે ઘરમાં ક્યારેય પણ કોઈ પ્રકારનો રોગ આવતો નથી અને તેને યોગ્ય રીતે રાખવો જોઈએ. રોજ પૂજા કરો, તેથી દોષ તે ઘરમાં સફળ થતો નથી. અને એ પણ સમજાય છે કે ઘરમાં કોઈ મોટી દુર્ઘટના થાય તે પહેલા તુલસીનો છોડ તેને ગ્રહણ કરી લે છે, એટલે કે તુલસીનો છોડ તે મુશ્કેલીને પોતાના પર લઈ લે છે અને આપણા બધા માટે પોતાનું બલિદાન આપીને માતાની જેમ તમારું રક્ષણ કરે છે. તેથી જ આપણે આપણા ઘરમાં તુલસીનો છોડ લગાવવો જોઈએ. તુલસીનો છોડ આપણને શુદ્ધ ઓક્સિજન આપવાની સાથે સાથે અનેક ચમત્કારો પણ લાવે છે, જેના વિશે આજે અમે તમને જણાવીશું. મિત્રો, આ છોડની વનસ્પતિ સાથે ઘણી આધ્યાત્મિક વસ્તુઓ જોડાયેલી છે. તેને પૂજનીય માનવામાં આવે છે અને તેમાં દેવી દેવતાઓનો વાસ માનવામાં આવે છે. મિત્રો, બ્રહ્મા અને ભારત પુરાણ, સ્કંદ પુરાણ, ભવિષ્ય પુરાણ અને ગરુડ પુરાણમાં તુલસીના છોડની ઘણી વિશેષતાઓ વર્ણવવામાં આવી છે. દરેક હિન્દુના ઘરના આંગણામાં તમે તેને જોતા જ હશો, પરંતુ અમે ચોક્કસ કહી શકીએ છીએ કે તમે ભાગ્યે જ તુલસીના ફાયદા વિશે જાણતા હશો. તુલસીના આ ઉપાયો કરવાથી 24 કલાકમાં તમારું ભાગ્ય બદલાઈ જશે. મિત્રો, તમારી દરેક સમસ્યા, મંત્ર તંત્રની દરેક ગાંઠ તુલસી દ્વારા દૂર થઈ શકે છે, પછી ભલે તે ખામી હોય, ખરાબ નજર હોય, લગ્નમાં બાધા, ઘરગથ્થુ દોષ કે કોઈ રોગ. હા મિત્રો, તુલસી દરેક રોગની દવા માનવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ સતત એક મહિના સુધી બજરંગ બલીને પાન સાથે લાડુ અથવા કોઈપણ મીઠાઈ ચઢાવે છે, તો તેની ઈચ્છા જે પણ હોય તે ચોક્કસપણે પૂર્ણ થશે. તુલસીના પાનના મંજરી ઉતારવાથી ચાલી રહેલ સમસ્યાઓ તરત દૂર થઈ જાય છે. ઘણા લોકો દેવાના બોજથી પરેશાન થઈ જાય છે. કેટલાક લોકોને લગ્ન કરવામાં મુશ્કેલીનો સામનો કરવો પડે છે, તો તુલસીની મંજરી ઉતારવાથી તેમના જીવનમાં ચાલી રહેલી તમામ સમસ્યાઓ તરત જ દૂર થઈ જાય છે. મિત્રો, તુલસીના છોડમાં અનેક ચમત્કારી ગુણો હોય છે, જેનાથી વ્યક્તિના જીવનમાં આવતી સમસ્યાઓથી છુટકારો મળે છે. જો તમે આની થોડી મૂળની માટી, નહાવાના પાણીમાં સૂકા તુલસીના પાન અને થોડી મંજરી નાખીને સ્નાન કરો છો તો તમારા જીવનની તમામ ખામીઓ દૂર થઈ જશે.
જો તમે જીવનમાં આગળ વધવામાં કોઈ સમસ્યાનો સામનો કરી રહ્યા છો, તો એવું લાગે છે કે બધું સ્થગિત થઈ ગયું છે, તો આને નહાવાના પાણીમાં નાખો અને સ્નાન કરો. પાણી તમે સ્નાન કરશો તો પણ તમારા જીવનમાંથી અનેક ખામીઓ દૂર થશે, તમારા જીવનમાં આશીર્વાદ આવશે, તમને આગળ વધતા કોઈ શક્તિ રોકી શકશે નહીં. મિત્રો, તુલસીના મૂળની માટીનું તિલક લગાવવાથી દરેક ક્ષેત્રમાં સફળતા મળવા લાગે છે. તેનાથી તમારી સંમોહન શક્તિ વધે છે અને લોકો તમારાથી પ્રભાવિત થઈ જાય છે. આવું તિલક લગાવવાથી તમારી દુર્ભાગ્ય એવી રીતે સૌભાગ્યમાં બદલાઈ જશે. મિત્રો, તમે હજારો રૂપિયા ખર્ચીને પણ મેળવી શકશો નહીં, તો શું ધ્યાનથી સાંભળો. અમે તમને વિડીયોમાં જણાવી રહ્યા છીએ અને અર્ધ અધૂરું જ્ઞાન હંમેશા જીવલેણ સાબિત થાય છે. અમે તમને લાખો અને કરોડોનો ફાયદો જણાવીશું. મિત્રો, આપણે દરરોજ તુલસીના પાન ખાવા જોઈએ. જીવનભર શરદી, ઉધરસ અને તાવ જેવી બીમારીઓ થતી નથી. પરંતુ તે કરતા રહો અને વચ્ચે ન છોડો. જે લોકોને હવામાન બદલાતાની સાથે જ શરદી થઈ જાય છે, તાવ આવે છે, હવામાન બદલાતાની સાથે જ તેમની તબિયત બગડવા લાગે છે. જો તમે તમારા પર નિયંત્રણ રાખો તો આવા લોકોને સારવાર લેવાની જરૂર નથી. રોગ પ્રતિકારક શક્તિ વધારવી હોય તો દરરોજ તુલસીના પાન ખાવાનું શરૂ કરો. ધ્યાનમાં રાખો કે રવિવારે તુલસીના પાન ક્યારેય તોડવામાં આવતા નથી, તેથી તેના એક દિવસ પહેલા બે પાન તોડી લો, જેથી કરીને તમારે તેને રવિવારે તોડવાની જરૂર ન પડે. જો કે મિત્રો, અમાવસ્યા, પૂર્ણિમા અને એકાદશીના દિવસે તુલસીના પાન તોડવાના નથી. નહાયા વિના ઉપાડવામાં નહીં આવે તે તોડીને પૂજા કરનાર ગુનેગાર છે અને તેની પૂજા નિરર્થક છે. આનો બીજો ચમત્કારિક ફાયદો એ છે કે જો તમે નિર્ધારિત સંખ્યામાં તુલસીના પાન 6 મહિના સુધી ખાઓ છો, તો નિર્ધારિત સંખ્યાનો અર્થ એ છે કે જો તમે તમારી સંખ્યામાં ખાતા હો તો તમારે દરરોજ ફક્ત 4 જ પાંદડા ખાવાના છે અને જો તમે ખાવ છો 5ની સંખ્યા, તો તમારે દરરોજ 5 પાન ખાવાના છે અને દિવસમાં એકવાર સવારે સ્નાન કરીને ભગવાનની પૂજા કરવી પડશે અને આ સમગ્ર સમયગાળા દરમિયાન તમારે બ્રહ્મચર્યનું પાલન કરવું પડશે. જુઓ, પ્રતિષ્ઠા અને કીર્તિ સહિત 8 પ્રકારની સિદ્ધિઓ પ્રાપ્ત થશે. એવું આપણે પૌરાણિક કથાઓમાં સાંભળ્યું છે કે હનુમાનજી હવામાં ઉડીને ક્યાંને પણ આવી શકતા હતા અને દ્રોણાગીરી પર્વતને પોતાના હાથમાં લઈ શકતા હતા. સિદ્ધ યમ જે કોઈ પણ અસંભવ કાર્યને શક્ય બનાવે છે તે આ સિદ્ધિઓની મદદથી થઈ શકે છે. આ 8 સિદ્ધિઓ પ્રાપ્ત થશે જે માનવ જીવનને સુધારવામાં મદદ કરશે. તેના ખાસ પ્રયોગો દ્વારા તમે તમારા જીવનને કેવી રીતે બદલી શકો છો તેના વિશે વિચારો. તો મિત્રો, તુલસીના પાન ખાવાનું શરૂ કરો જે રોગોથી પીડિત છે. જે લોકો રોગ રહેવા માંગે છે તેઓએ દરરોજ તુલસીનું સેવન કરવું જોઈએ. તુલસીના કેટલાક વિશેષ ફાયદા. મિત્રો, એવા લોકો કે જેઓ અવરોધો, નકારાત્મક શક્તિ વગેરેથી પ્રભાવિત છે અને ખરાબ નજરથી પીડિત છે, કારણ કે આ દુનિયામાં એવા ઘણા લોકો છે જેઓ બીજાની ઈર્ષ્યા કરે છે અને તેમની નકારાત્મક તરંગોને કારણે નકારાત્મક ઉર્જા તમને ઘેરી લે છે. જો તમે ઈચ્છો છો કે તમને ક્યારેય ભૂત, દુષ્ટ નજર અથવા દુષ્ટ આત્માઓથી ત્રાસ ન થાય, તો તમારે છોડના સૂકા મૂળને લઈને તેને ચાંદીના તાવીજમાં મૂકો, તેને લાલ દોરામાં બાંધો અને ગમે ત્યારે તમારા ગળામાં પહેરો. તમે ઈચ્છો છો કે દુષ્ટ નજર તમને દોષ આપશે નહીં. મિત્રો, જે લોકો વિઘ્નોથી પરેશાન છે તેમણે નહાવાના પાણીમાં તે જ માટી નાખીને સ્નાન કરવાનું શરૂ કરી દેવું જોઈએ. મિત્રો, વસ્તુ તુલસીના મૂળની માટી લઈને તેને રાત્રે સૂતા પહેલા કપાળ પર લગાવો. આ નિયમિત કરવાથી તમને ક્યારેય કોઈ ભૂત પ્રેતની પરેશાની નહીં થાય. જો તમે દુર્ભાગ્યથી ઘેરાયેલા છો, નસીબ તમને સાથ નથી આપી રહ્યું, મોટી નિરાશા છે, તમારી પોતાની સમસ્યાઓ પણ આવી છે અને તમે શું કરવું તે સમજી શકતા નથી, તો તુલસીના પાનની માળા બનાવો. સતત 11 દિવસ સુધી બજરંગ બલી અને ભગવાન શ્રી રામની મૂર્તિ અથવા ચિત્રને અર્પણ કરો. દેવાનો બોજ પણ દૂર થઈ જશે. એક અઠવાડિયામાં પરિણામ દેખાવા લાગશે અને એક મહિનામાં તમે સંપૂર્ણ સંકટ મુક્ત થઈ જશો. તમારે આ ઉપાયો પણ કરવા જોઈએ અને તેમને સંપૂર્ણ શ્રદ્ધા અને સકારાત્મક શક્તિથી કરવા જોઈએ. આ એક સંપૂર્ણ અસરકારક ઉપાય છે. જ્યારે તમે હનુમાનજી અથવા ભગવાન શ્રી રામને તુલસીના પાન ચડાવો છો, તો હનુમાનજી તમારું કાર્યને સફળ કરવામાં વિવશ થઈ જાય છે. જો તમને તમારી પુત્રીના લગ્નમાં સમસ્યા આવી રહી છે અથવા તમારા લગ્ન વારંવાર તૂટી રહ્યા છે, તો દરરોજ નિયમિતપણે તુલસીને જળ અર્પણ કરવાની આદત બનાવો. તુલસીની સામે હાથ જોડીને તમારી મનોકામના પૂર્ણ કરો, જેથી જલ્દીથી તમે લગ્ન માટે લાયક બનશો. દર શુક્રવારે તુલસીને કાચું દૂધ અર્પણ કરો અને બાકીનો પ્રસાદ કોઈ વિવાહિત વ્યક્તિને અર્પણ કરો. તેનાથી તમને ધનલાભ થવામાં મદદ મળશે. મિત્રો, તમારા ઘરમાં લગાવેલ તુલસીના છોડને તમે કઈ દિશામાં રાખ્યા છે તે જુઓ. તેને યોગ્ય દિશામાં રાખવું જરૂરી છે. તેથી જો તમે તુલસીનો છોડ ઉત્તર દિશામાં રાખો છો, તો તેનાથી ધન સંપત્તિ તમારા ઘરમાં આવતી રહેશે. જો તમે તેની સારી સંભાળ રાખો છો, નિયમિતપણે તેની પૂજા કરો છો, તો તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહેશે. જો તમે તેને પૂર્વ દિશામાં રાખો છો, તો તમે સ્વસ્થ રહેશો અને તેનાથી દુશ્મનનો નાશ થતો રહેશે. મિત્રો, આ સાથે તુલસી સાથે જોડાયેલા કેટલાક ચમત્કારિક ઉપાયો છે જે તમારે તમારી ઈચ્છા મુજબ અવશ્ય કરવા જોઈએ. જ્યારે તમે તમારા નહાવાના પાણીમાં તુલસીના પાનનો ઉપયોગ કરી શકો છો. ઉપરાંત, જો તમે ભગવાન કૃષ્ણના બાળ સ્વરૂપની પૂજા કરો છો, તો તમે તેમાં સૂકા તુલસીના પાનનો ઉપયોગ કરી શકો છો. મહાલક્ષ્મીની કૃપા મેળવવા માટે તુલસીના સૂકા પાનને તમે જ્યાં રાખો છો તે સ્થાન પર રાખો. આ કરવાથી માણસને આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડતો નથી. મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરજો.